નો ડ્રગ્સ ઈન ભરૂચ કેમ્પેઈન હેઠળ ભરૂચ SOG પોલીસનો કાફલો અંકલેશ્વર તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર તાલુકા અંદાડા ગામ નજીક ખેતરમાં એક ઇસમ વગર પરવાનગીએ ગેરકાયદેસર ગાંજાનો છોડ વાવી ઉછેર કરે છે. ત્યારે પોલીસે બાતમીના સ્થળે દરોડો પાડી તપાસ કરતા સ્થળ ઉપરથી 52 નંગ ગાંજાના છોડ મળી આવ્યા હતા. ત્યારે ગેરકાયદેસર રીતે ગાંજાની ખેતી કરનાર ખેતર માલિકની પોલીસે અટકાયત કરી હતી. આ સાથે જ પોલીસે 52 નંગ ગાંજાના છોડ, જેની વજન આશરે 39 કિલો 650 ગ્રામ, જેની કિંમત રૂપિયા 3,96,000 મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે એનડીપીએસ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
નો ડ્રગ્સ ઈન ભરૂચ કેમ્પેઇન જે ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા આપવામાં આવેલ છે, તે અંતર્ગત પોલીસ મહાનિરીક્ષક સાહેબની સૂચના તથા માર્ગદર્શન હેઠળ ભરૂચ SOG દ્વારા બી ડિવિઝન અંકલેશ્વર પોલીસ સ્ટેશનના વિસ્તાર અંદાડા ગામમાં એનડીપીએસની એક રેડ, સફળ રેડ કરવામાં આવેલ છે, જે અંતર્ગત વનસ્પતિજન્ય ગાંજો લગભગ 39 ગ્રામ 650 જેટલો મુદ્દામાલ કે જેની કિંમત લગભગ થાય છે 3,96,000 જેવી, તે જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીને અટક કરવામાં આવી છે અને એક ખૂબ ખૂબ મોટી સફળતા આમાં ભરૂચ એસઓજીને મળેલ છે.
સાહેબ, એ આ જે ગાંજો વાવવામાં આવ્યો છે કે પછી?
આ વાવેતરવાળા આ છોડનો હતો, જે ઊભો પાક જે છે એ ત્યાં મળી આવેલો છે. નંગ જે ટોટલ જે છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું, 52 જેટલા છોડ મળી આવેલ છે, જેમાં આરોપી ધનાભાઈ જયરામભાઈ આહિર અને ભરૂચ SOG દ્વારા અટક કરવામાં આવી છે અને આગળની તપાસ અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.